નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે will you wake up, કે શું તમે જાગશો? આ યુનિટની જે છે આપણે એક્ટિવિટી નંબર આજે આપણે 5 ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 4 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 5. એક્ટિવિટી નંબર 5 કહે છે કે તમારા વિસ્તારમાંથી કોલેજ ભણવા જતા હોય તેવા બે વિદ્યાર્થીઓને મળવાનું છે તમારે. આ પ્રવૃત્તિ છે તમારી ઘરની પ્રવૃત્તિ, કે તમારી આસપાસ, તમારી શેરીમાં, મહોલ્લામાં, સોસાયટીમાં, અપાર્ટમેન્ટમાં, કોઈ પણ જગ્યાએ કોઈ પણ બે કોલેજ કરતા વિદ્યાર્થીઓને તમારે મળવાનું છે અને આપેલા પ્રશ્નો તેમને પૂછવાના છે અને ટેબલમાં વિગતો ભરવાની છે. તો મેં જે છે મારી રીતે પ્રશ્નો પૂછ્યા છે અને મેં મારી રીતે જે છે જવાબ લખ્યા છે. અહીંયા સવાલો આપ્યા છે, અહીંયા બે વિદ્યાર્થીઓના નામ, હું મળ્યો તો નમન અને વિનીતાને. તો પહેલો સવાલ, What are you studying? તમે શું ભણો છો? તો એકે કીધું છે ફર્સ્ટ યર બીકોમ અને બીજો શું કહે છે થર્ડ યર બીએસસી. બરોબર, ભાઈ બીકોમનું પહેલું વર્ષ અને આ બીએસસી નું ત્રીજું વર્ષ, એવો આનો મતલબ થાય છે. ત્યારબાદ આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. પછી હું કહે છે જો તો બીજું કહે છે when will you become a graduate, કે તમે ગ્રેજ્યુએટ ક્યારે થશો, એટલે તમારી કોલેજ ક્યારે પૂરી થશે? તો આ કહે છે 2 વર્ષ પછી, અહીંયા કહે છે આ વર્ષે, એટલે તે જ વર્ષે પૂરી થઈ જવાની છે. પછી બીજો સવાલ છે how many years will you study, કે તમે કેટલા વર્ષ માટે હજી ભણવાના છો, હજી એના પછી હજી કેટલું ભણવાના છો? તો એમ કહે છે 4 મોર યર્સ, હજી મારે 5 વર્ષ ભણવું છે. અને આ કહે છે 2 મોર યર્સ, હજી મારે 2 વર્ષ ભણવું. પછી what will you do after 5 years, કે તમે 5 વર્ષ પછી શું કરશો? તો આ 5 વર્ષ પછી શું કરશે? જોઈન કંપની, એક કંપનીમાં જોડાઈ જશે. અને આમ કહે છે સ્ટડી મેડિસિન, તે હજી પણ આગળ જે છે ભણવાના છે, મેડિસિન વિશે, દવાઓ વિશે ભણવાના છે. પાંચમું કહે છે what will be your first job, તમારી પહેલી જોબ શું હશે? તો આ ભાઈ એમ કહે છે કે તે મેનેજર બનશે, આ એમ કહે છે તે ડોક્ટર બનશે.
તો આ રીતે જો આ જવાબ છે ને, આ જવાબ જે છે સેમ હોઈ શકે નહીં. આ જવાબ તમારે જાતે જે છે બનાવવાના છે. આ સવાલો તમારે આવા પૂછવાના છે. તમારા કોલેજમાં ભણતા, તમારે કહેવાય છે તમારા એપાર્ટમેન્ટમાં, તમારા શેરીમાં, મહોલ્લામાં, ગામમાં, વિસ્તારમાં જ્યાં આજુબાજુ કોલેજ કરતા વિદ્યાર્થીઓ હોય, એ કોલેજ કરતા વિદ્યાર્થીઓને તમારે આવા સવાલ પૂછીને એમના જવાબ જે છે અહીંયા લખવાના છે. બરોબર? યાદ રાખજો કે ભાઈ, આ જે જવાબ લખ્યા છે, આ જવાબ મેં મારા પ્રમાણે લખ્યા છે, હું જે વ્યક્તિઓને મળ્યો હોય એના આધારે લખ્યા છે. તમારે આવા આવા સેમ ટુ સેમ જવાબ આવે એવું જરૂરી નથી. Okay, clear? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 5. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છઠ્ઠી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.